સરીગામ ગ્રામ પંચાયત હસ્તકની સિટી સર્વે નંબરવાળી જમીન પર થયેલ ગેરકાયદે દબાણો હટાવવા વલસાડ જિલ્લા કલેક્ટરનો હુકમ આવ્યો છે. ઉમરગામ તાલુકાના સરીગામ ગ્રામ પંચાયતમાં શનિવારના રોજ ગ્રામ પંચાયત ખાતે સરપંચ સહદેવ વઘાત અને ઉપસરપંચ સંજય બાડગાની ઉપસ્થિતિમાં ગ્રામજનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સરીગામની સરકારી જમીન અને ખુલ્લી જમીન પર ગેરકાયદેસર દબાણ અંગે ચર્ચા વિચારણા અને બેઠક યોજાઈ હતી. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વિલાસ ઠાકરિયા, જિલ્લા પંચાયત સદસ્ય દીપક મિસ્ત્રી, ગામના અગ્રણી રાકેશ રાય સહિત અન્ય વડીલો અને ગ્રામજનો ખાસ ઉપસ્થિતિમાં દબાણ અંગે ઘનિષ્ઠ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સરીગામ ગ્રામ પંચાયત મુખ્ય રસ્તા પરની એક બાજુએ સરકારની કિંમતી અને ખુલ્લી જમીન પરત મેળવવા અગાઉ કરેલા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત બાદ વલસાડ જિલ્લા કલેક્ટરે સરીગામ ગ્રામ પંચાયત હસ્તકની સિટી સર્વે નંબરવાળી જમીન પર ગેરકાયદે દબાણો હટાવવા વલસાડ જિલ્લા કલેક્ટરે હુકમ કર્યો છે. પરંતુ સરીગામના ચોતરફે અનેક લોકોએ ગેરકાયદેસર દબાણ કર્યા છે, તે તમામ સર્વે નંબરોની પણ માપણી કરવી અને એક સાથે કાર્યવાહી હાથ ધરવા આશીષ આહિર, જીતુ ભંડારી, પિંકેશ પટેલ અને હિતેશ ધુમાડા દ્વારા અનુરોધ કરી જણાવવામાં આવ્યું હતું. ત્યારે લોકોમાં ચર્ચા એ છે કે એક સાથે આટલું ડિમોલેશન શક્ય નથી, તબક્કાવાર ડિમોલેશન થશેની વિગત સરપંચ સહદેવ વઘાતના અધ્યક્ષ સ્થાનેથી આપવામાં આવી હતી.
ગ્રામ પંચાયતની બધી જ જગ્યા આપણે માપણી કરાવીને, એ સર્વે કરાવીને માપણી કરાવવાની છે અને અત્યારે જે કલેક્ટરના હુકમ પ્રમાણે આ માપણી આવી છે એ પ્રમાણે અમે એના પર કાર્યવાહી કરતા છે અને એ બધાનું જ કરવાનું છે ધીરે ધીરે. એટલે જેમ જેમ આવશે તેમ તેમ આ માપણી કરાવીને એ સરકારી પંચાયતની જગ્યા હસ્તકે કરવાની છે.
અને કલેક્ટરશ્રીએ પગલાં રૂપે અત્યારે શરૂઆતમાં ફર્સ્ટ ટ્રાયલમાં પહેલો પાર્ટ એમ કે તો સરીગામની સર્વે નંબર પાંચસો પંદર, પાંચસો સોળ, સિટી સર્વે નંબર પાંચસો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ, ઓગણીસ નથી, અઢાર અને વીસ, એ જગ્યાનું કલેક્ટરશ્રી દ્વારા હુકમ કરવામાં આવ્યો છે સિટી સર્વેને કે આ જગ્યા પંચાયતની નીકળે છે. પંચાયતની માપણી મંગાવી, પંચાયતે માપણી કરી છે, એની હદ બતાવી, હદ સિદ્ધ કરીને કલેક્ટરને જાણ કરી ત્યારે કલેક્ટરે હુકમ કર્યો છે કે એ જગ્યા પર કમ્પાઉન્ડ પંચાયત કરવા માંગે છે એટલે પંચાયતને કરો. સ્પષ્ટીકરણમાં તો મારે ફક્ત તમને એટલું જ કહેવાનું છે કે એમણે જે રજૂઆત કરી એ કેટલી યોગ્ય? ચાલો, પંચાયતની જગ્યા છે, એ એ લોકો પોતે પણ સ્વીકારે છે, પણ અહીંયા અત્યારે નહીં કરવાનું, બીજું કરો, એ કેટલું યોગ્ય? શરૂઆત કશેથી તો કરવાની ને. જે પંચાયતની જગ્યા છે એની શરૂઆત કશેથી તો કરવાની ને. આજે તમે એમ કહો કે અહીંયાથી નહીં કરો, બાજુમાંથી બીજી જગ્યાએથી કરો, બીજા સર્વે નંબરથી, એટલે બીજે સર્વે નંબરવાળો પાછો એમ કહેશે કે આ નહીં ને બીજાને કહો, એટલે એવું થોડું ચાલે. એ તો પંચાયતે જે પ્રમાણે કલેક્ટરશ્રીનો આદેશ થયો છે અને હુકમ થયો છે એ પ્રમાણે અમલ કરવાનું રહેશે અને સહદેવભાઈને દરેક રીતે અમે સહકાર આપીશું.
એ ચર્ચામાં સરપંચશ્રી દ્વારા કલેક્ટરને એક રજૂઆત કરવામાં આવેલી હતી કે સરીગામ ગ્રામ પંચાયતની જે જગ્યા છે એમાં જે દબાણો છે તે માપણી કરી દૂર કરવા, પરંતુ એ સરીગામમાં હજારો એકર છે એવી જગ્યા આખા સરીગામમાં, તો આખા સરીગામમાં નથી થયું અને એક જ જગ્યા પર કેમ કરવામાં આવ્યું છે? અને એ સર્વે નંબરમાં ઘણી જગ્યા છે, ઘણા ગુંઠા જગ્યા છે, તો એક રોડ, એક એ જગ્યાના વચ્ચે વચ્ચે એક રોડ જતો છે અને બંને સાઈડથી સરીગામ માર્કેટ છે, તો એક સાઈડ જ કેમ આ કરવામાં આવે છે, બીજી સાઈડ કેમ નથી કરવામાં આવતું? તો અમારો આટલો જ મતલબ છે કે એ એ સર્વે નંબરમાં જેટલી પણ જગ્યા હોય એ બધાની માપણી થાય ને બધાનું દબાણ હોય તો દૂર કરવાનું, પર્સનલ એક માણસ માટે કેમ આ કરવામાં આવે છે? એટલે આ આ જે થઈ રહ્યું છે એ ખોટું થઈ રહ્યું છે. એમાં અમે સરીગામના ગ્રામ પંચાયતના સભ્ય તરીકે પણ અમારો વાંધો છે કે કરો તમે તો બધાનું કરો, પર્સનલ કોઈ એક વ્યક્તિ પર તમે ન જાઓ, જેથી કરી પેલાના.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Sarigam.